જય માતાજી ખેડૂત મિત્રો, તો આજે આપણે બેડ ઉપર રોપ છાંટવાનો છે, તો એ માટે આપણે ટ્રેક્ટર લાવીએ છીએ. તો આવી રીતે બેડ બનાવી છે અને આપણે જોઈએ કેવી રીતે પાળા કરાય છે. તો આપણે આ પાવરટેક છે, એનાથી આપણે પાળા કરવાનો છે. તો આપણે આ સાહિયા છે, આ રીતના બનાવેલા છે, એનાથી પાળા પણ સારામાં સારા થાય છે. અને પછી પાછળ આપણે સ્વરાજ ટ્રેક્ટરથી વાવ વાવતા આવીએ છીએ. તો પાછળ આપણે રોપ સટાતો જાય છે. તો હજી છે એ કાળું બી છે, આપણે અત્યારે લાલ છે અને પછી આપણે વાવવાનું છે સફેદ. તો એ આવી રીતે નીચે વવાય છે અને પાછળ પટ પણ હાલો જાય છે.
તો ફાઇનલી મિત્રો, આપણે બીમાં પહેલાં પટ મારવાનો છે. તો પટ કઈ રીતે મારવો અને કઈ દવાનો મારવો? તો આ જે પટ છે એ એ દવાનું નામ છે સિસ્ટીવા છે. તો સિસ્ટીવાને તમને દેખાડું છું કે કઈ દવા સિસ્ટીવા એટલે. તો આ જે આપણે કાળું બી છે અને આ જે છે એ સિસ્ટીવા દવા છે. એ એના પટ મારવાથી આપણે બી એકદમ ઉગી જાય છે અને એનું રિઝલ્ટ સારામાં સારું આવે છે. તો ફાઇનલી મિત્રો, આપણે બી નાખી દીધું છે અને હવે વાવવાની શરૂઆત કરી દીધી છે. તો આવી રીતે વવાય છે ને પાછળ વવાતું જાય છે. અને પહેલાં જે છે એ પેલા પાળા કરતા જાય છે અને ત્રણ ફૂટનો બેડ બનતો જાય છે. તો ત્રણ ફૂટની જગ્યા વધે છે, તો તેની અંદર આપણે બી છટાતું જાય છે અને વચ્ચે બે પાળા છે એ ખુલ્લા રહે છે. તો હવે આપણે સફેદ બી વાવવા આવ્યા છીએ અને અહીંયા પેલા પાળા કરતા જાય છે અને પછી પાછળ બી વાવવાનું છે. તો આપણે જોઈએ કેવી રીતે વવાય છે અને કેવી રીતે પાળા થાય છે. અને આ બેડ કરવાથી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે છે અને રોપનો ઉતારો પણ સારો આવે છે. અને પાછળ બી ખુલ્લું ન રહે એ માટેના આપણે દાટવાનો ઉપયોગ કરેલો છે.
તો સૌ પ્રથમ તો આપણે પહેલાં કયું ખાતર નાખવું અને પાછળ કઈ કઈ વસ્તુ નાખવી જરૂરી છે. તો આપણે પહેલાં તો ઉત્પન્ન ખાતર છે અને બીજું કે જર્મી ખાતર છે, બેનો ઉપયોગ કરીએ છીએ અને એનું પણ સારામાં સારું રિઝલ્ટ આવે છે. આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે અને એ ખાતર કેટલું નાખવું તો ઉત્પન્ન છે તે વીઘે ત્રણ થેલી નાખવાનું હોય છે અને જર્મી એક થેલી નાખવાની હોય છે. તો આ બે વસ્તુ, બે ખાતર નાખવા જરૂરી છે અને જેથી કરીને કે આપણે ઉગાવો સારો રહે. અને ઉત્પન્ન ખાતર છે તે છાણિયા ખાતર મુજબ છે અને છાણિયા ખાતર જેટલું કામ આપે છે અને સસ્તું અને સારું છે. તો આવી રીતે આપણે પાળા કરવાના છે અને પાછળ વવાતું આવે છે. આપણે આ છ વીઘામાં બી છાંટવાનું છે. તો છ વીઘાનું કમ્પ્લીટ થઈ જાય છે હમણાં. અને એક નંબર પણ વવાય છે અત્યારે સારામાં સારું. અને આને પાવા માટે ટપકનો ઉપયોગ કરી તો બહુ સારું રહે છે. અને ટપક ના છૂટું પાવવું હોય તો પણ ધોરિયાથી આપણે પાઈ શકીએ છીએ. તો ધોરિયાથી આપણે ભેજથી રોપ પાકી જાય છે અથવા ફુવારા મૂકો તો પણ ચાલે છે અને ટપકથી બહુ સારામાં સારું આ રિઝલ્ટ મળે છે. તો આપણે ફાઇનલી આપણે અત્યારે ટપક ચાલુ કરી દીધી છે અને રોપ પીવા મળ્યો છે. તો આપણે બધું વવાઈ ગયું છે અને ટપક પણ પથરાઈ ગઈ છે.